Jungle. Audio Jungle.
Surat મનપાના ઓડિટ રિપોર્ટને લઈને વિપક્ષ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. બે હજાર એકવીસ બાવીસ, બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસના ઓડિટ રિપોર્ટને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. પાલિકાના ઓડિટર દ્વારા ઓડિટ રિપોર્ટમાં પણ નોંધવામાં આવ્યું કે મોટા પ્રોજેક્ટમાં નિભાવ માટેનો કેપિટલ ખર્ચ ઓછો કરવામાં આવે. દર વર્ષે કેપિટલ ખર્ચના એકત્રીસથી પાંત્રીસ ટકા જેટલો ખર્ચ મરમ્મતમાં જાય છે, તો બીજી તરફ પાલિકા કુલ આવકના અડતાલીસ જેટલો મહેકમ પાછળ કરે છે. ઓડિટ રિપોર્ટમાં સૌથી મોટો ખુલાસો એ થયો છે કે એકસો ને પંચાવન પોઈન્ટ સત્તર કરોડનો માલ સામાન ત્રણ વર્ષથી પાલિકાના સ્ટોર બિનવપરાશ પડી રહ્યો છે. અધિકારીઓ બિનજરૂરી માલ સામાન મંગાવીને આ માલનો સ્ટોક કરતા હોવાથી એકસો ને પંચાવન પોઈન્ટ સત્તર કરોડનો માલ સામાન બિનઉપયોગી થયો છે. ઓડિટ રિપોર્ટમાં છેલ્લા ચાર વર્ષમાં અલગ અલગ પ્રોજેક્ટના ચાર હજાર ત્રણસો ને ચોવીસ જેટલા વાંધા દર્શાવ્યા છે, જેમાં સિત્તેર ટકા વાંધા અધિકારીઓ દ્વારા સમક્ષ સત્તાને જાણ કર્યા વગર મનમાનીથી બિલો પાસ કર્યા હોવા છતાં પણ તેવું બાબતનું પણ સામે આવ્યું છે.
સુરત મહાનગરપાલિકા ખૂબ મોટું બજેટ ધરાવતી મહાનગરપાલિકા છે અને આ જ્યારે બજેટ સત્ર ચાલુ થતું હોય ત્યાર પછી જે પ્રમાણેના પ્રોજેક્ટો લોકો વચ્ચે મૂકવામાં આવતા હોય, જે પ્રમાણેની આર્થિક પરિસ્થિતિ બતાવવામાં આવતી હોય, પરંતુ હાલમાં એવી આર્થિક પરિસ્થિતિ નથી. એ આ ઓડિટ અહેવાલની અંદર ખબર પડે છે કે આર્થિક પરિસ્થિતિ આપણી ખૂબ નબળી છે. આપણા કેપિટલ ખર્ચ જે થાય છે એમાં મરામત પાછળ પાંત્રીસ ટકાથી પણ વધારે ખર્ચો થાય છે. આનો મતલબ એવો થાય કે આપણી અણઆવડત છે, પ્રોજેક્ટોની ડિઝાઇનની અંદર ક્યાંક ને ક્યાંક ખામી છે અને આ ખામી અમે નથી કહેતા, ઓડિટર કહે છે કે પ્રોજેક્ટોની ડિઝાઇનમાં સુધારો કરો, એટલે ખામી છે એ તો સ્પષ્ટ સ્વીકારવું પડે છે. સાથે મહેકમ પંચાવન ટકાથી પણ પ્લસ થઈ રહ્યું છે, તો મહેકમ ખર્ચ પંચાવન ટકાથી પ્લસ થઈ રહ્યો છે. સાથે સાથે સુરત મહાનગરપાલિકામાં કર્મચારીઓની હજી પણ સતત ઘટ છે. જો ઘટ પૂરતી કરવામાં આવે તો મને એવું લાગે છે કે એંસી ટકાને પણ પાર થઈ જાય મહેકમ ખર્ચ. જે પ્રોપર આ સંસ્થાનું વહીવટની અણઆવડત ચોખ્ખી માત્ર ને માત્ર મહેકમમાં બતાવે છે. સાથે સુરત મહાનગરપાલિકાની અંદર સ્ટોર્સની અંદર છેલ્લા ત્રણ વર્ષમાં એકસો પંચાવન કરોડનો સામાન વણ વપરાયેલો પડ્યો રહ્યો અને દર વર્ષે ઓડિટ રિપોર્ટની અંદર સૂચન લખેલું છે, જે તે વિભાગના વડાઓને લખીને આપેલું છે કે તમારે આ સામાનની જરૂર નથી, આ અહીંયા પડ્યો રહે છે અને ખોટો એ વેસ્ટ થાય છે, તો તમે આ સામાન ખરીદી ના કરો. છતાં પણ દર વર્ષે સામાનની ખરીદી થાય છે અને દર વર્ષે સામાન બિન વપરાશી પડ્યો રહે છે. એટલે એકસો પંચાવન કરોડની દિવાળી કોના નામની, કોણ આના પાછળ જવાબદાર? સાથે આમાં જે ફાઇલોની અંદર જે બિલો મૂકવામાં આવ્યા એના પણ ઓડિટ થતા હોય છે. એમાં બે વર્ષની અંદર તેતાલીસો ચોવીસ જેટલા બિલોની અંદર ખામીઓ છે. ખામીઓ કેવા પ્રકારની છે? તો કોઈ ખામી એવી છે કે જેમાં કોઈ અધિકારી પાસે પાવર જ નથી છતાં પણ એ બિલ પાસ કરી દે છે અને એના પાસ કરીને ચૂકવણા પણ થઈ જાય છે, જે બિલકુલ યોગ્ય નથી વહીવટી દ્રષ્ટિએ. સાથે વર્કશોપની અંદરનું એક કામ હતું કે જેમાં વાહનોનો ભાવ જે નક્કી થયો એના કરતાં વધારે ભાવથી વાહનોની ખરીદી થઈ ગઈ. એટલે આ સત્તાની ઉપરવટ જઈને અધિકારીઓ કામ કરી રહ્યા છે, એમના ઉપર કોઈ નિયંત્રણ નથી, કોઈ જવાબદારી નથી, કંઈ જ નથી, બેફામ ચાલી રહ્યું છે. સાથે એક કામ તો એવું એવું હતું કે જેમાં એક જ કામમાં બે વખત બિલ બન્યા અને બે વખત ચૂકવણા થઈ ગયા. આના પાછળ કોણ જવાબદાર? આ અધિકારીનો તો બિલકુલ ડર નહીં હોય કે બબે વખત, આ તો એક કામ ધ્યાને આવ્યું, બીજે તો કેટલાય કામો આવા હશે. સવાલની આ સવાલ છે. સાથે એક બીજું કામ એવું હતું કે કન્ટેનરની મહાનગરપાલિકાએ ખરીદી કરી, એકસો ચુમ્માલીસ કન્ટેનર લીધા અને એની સામે એકસો એકોતેર જેટલા કન્ટેનરો ના બિલ ચૂકવણી કરી. તો આટલી મોટી ગોબાચાળી થઈ રહી છે અને આ ઓડિટ વિભાગ જે ડાયરેક્ટ માનનીય મેયરશ્રીના અંડરની અંદર આવે છે છતાં પણ આટલી બધી ગોબાચાળી. આનો મતલબ સાફ એવો થાય કે કાં તો મેયરને રસ નથી કે આમાં શું ચાલી રહ્યું છે, કયા પ્રકારનો વહીવટ થઈ રહ્યો છે, અને કાં પછી એમને આવડતું નથી, કારણ કે છેલ્લા ત્રણ વર્ષમાં માનનીય મેયરશ્રીએ એક પણ ઓડિટની મિટિંગ કરી નથી, તો એમને ખબર જ ક્યાંથી હોય કે શું થઈ રહ્યું છે, શું નથી થતું. અને અમે આજે આપના માધ્યમથી એવું કહેવા માંગીએ છીએ કે માનનીય મેયરશ્રીએ આ સ્ટડી કરવું જોઈએ. સ્ટડી કર્યા પછી એમને ખરેખર એવું લાગતું કે ઓડિટ રિપોર્ટની અંદર ખોટું લખ્યું છે તો એમને સ્પષ્ટતા કરવી જોઈએ લોકો વચ્ચે આવીને, અને જો એ સ્પષ્ટતા નથી કરતા તો એમણે એમની પોતાની નિષ્ફળતાને સ્વીકારવી જોઈએ. અને સાથે અમારી માંગણી એવી છે કે જેટલા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે એમાં થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવે અને સાથે સાથે અત્યારે જેટલા વિકાસના કામો હોય, જેટલા પ્રોજેક્ટ હોય, તમામની વિગત ઓનલાઈન કરવામાં આવે, ટેન્ડરની વિગત ઓનલાઈન કરવામાં આવે, તમામ બિલના ચૂકવણા ઓનલાઈન કરવામાં આવે અને તમામ જે કામનો જે રિપોર્ટ છે ઓનલાઈન કરવામાં આવે, જેથી શહેરના લોકો પણ જોઈ શકે કે એમ અત્યારે હાલમાં કયા પ્રકારની કામગીરી થઈ રહી છે અને એમના વેરાનો જે વ્યય થાય છે એ કયા પ્રકારનો થાય છે અને એમાં ભ્રષ્ટાચાર જે છુપાયેલો છે લોકોને પણ ખબર પડે ને એ નાબૂદ કરી શકે.